જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે છે ને Pineapple એટલે અનાનાસનું બિલસારું સિદ્ધ કરવાનું છે. જેના માટે હું આપને કહું તો આવી રીતે છે ને Pineapple છે ને સિદ્ધ કરેલા મળે છે, કારણ કે Pineapple છે ને સરળતાથી આપણે સિદ્ધ નથી કરી શકાતું, થતું નથી આપણાથી બહુ સરળતાથી. તો આવી રીતે Pineapple લઈ લેવાના, આપણે ચાલીસ પચાસ રૂપિયાના લઈ લઈએ તો ઘણું બધું આવી જાય છે. તો આવી રીતે આપણે ખબર હોય તો આવા કાણાવાળા ડબ્બા આપણે મળે છે, ના હોય તો ચાયણી હોય તો બી ચાલે. તો આપણે એને પહેલાં વરાળમાં બાફી લઈએ, કારણ કે કડક હોય છે સેજ, તો એને પહેલાં બાફી લઈએ તો એટલે પોચા પડી જાય, નરમ પડી જાય. તો અહીંયા મેં જલ ગરમ કરવા નીચે આપણે મૂકી દીધું હતું અને આવી રીતે ઢાંકીને એને પાંચથી સાત મિનિટ આપણે વરાળમાં બાફી લેવાનું છે. તો પાંચથી સાત મિનિટ પછી જોઈએ તો આ છે ને એનો રંગ બી થોડોક આછો થઈ ગયો છે અને આ નરમ બી પડી ગયા છે. હવે આપણે એને એની ચાસણી કરવા કરવાની છે. તો જો અહીંયા છે ને મેં ઓછો પ્રમાણ શેર કર્યો છે, આપને વધારે પ્રમાણમાં કરવું છે તો કરી શકો છો, કારણ કે આ અનાનાસનું બિલસારું છે ને ખૂબ સુંદર લાગે છે. તો અહીંયા છે ને આપને કહું તો અહીંયા મેં અડધી કટોરી સાકર લીધી છે. સાકર સેજ લઈ લેવાની વધારે, અડધી કટોરી સાકર, અને સાકર ડૂબે એના કરતાં સેજ વધારે જલ અહીંયા લેવાનું છે, એના કરતાં થોડુંક વધારે અહીં જલ લઈ લેવાનું છે. અને હવે આપણે એને ગેસ પર મૂકીને ખાંડને પહેલાં ઓગાળી, એટલે પહેલાં આપણે એની ચાસણી કરી લઈએ. અને એમાં સાથે સાથે મેં કેસરના તાર બી પધરાવી દીધા છે, જેથી શું છે કે એનો રંગ સુંદર આવી જાય. જેમ જેમ જલ ઉકળશે તેમ એમાં સુંદર રંગ પકડાશે. તો અહીંયા આપ જો તો ખાંડ બી અહીંયા ઓગળી ગઈ છે, પણ હજી એને બે મિનિટ આપણે બોઇલ કરી લઈએ, પછી આપણે Pineapple પધરાવીએ. તો હવે અહીંયા આપણે આ Pineapple જે આપણે હાથેથી નાના નાના ટૂંક કરી લીધા હતા ને એ એમાં પધરાવી દઈએ. સાથે સુગંધી, સુગંધી એટલે એલચીનો પાવડર, એ બી પધરાવી દઈએ. અને હવે એને એમાં ને એમાં ઉકળવા દેવાનું છે જ્યાં સુધી ચાસણી ઘટ ના થઈ જાય, કારણ કે જો પહેલાં આપણે Pineapple બાફશું નહીં ને વરાળમાં તો એ કડક રહેશે, એ ચાસણીમાં પોચા નહીં પડે, વધારે હાર્ડ થઈ જશે, વધારે કઠણ થઈ જશે. તો અહીંયા આપજો તો ચાસણી ધીરે ધીરે બળવા માંડી છે, ઘટ થવા માંડી છે અહીંયા ચાસણી. તો અહીંયા આપજો તો અહીંયા ગેસની આંચને હવે આપણે બંધ કરી દેવાની છે અને બિલસારુને આપણે ઠંડુ કરવા માટે મૂકી દેવાનું છે, કારણ કે હજી આ ઘટ થશે જેમ ઠંડી થશે એમ. તો અહીંયા જો ઠંડુ થઈ ગયું, ઠંડુ થઈ ગયા પછી આપ અહીંયા જો ચાસણી ઘટ થઈ ગઈ છે અને એનું પ્રમાણ બી થોડુંક ઓછું થઈ ગયું છે, એનું માપ બી થોડુંક ઓછું થઈ ગયું છે, કારણ કે Pineapple પહેલાં આપણે વરાળમાં બાફી લીધેલું એટલે સુંદર નરમ પડી ગયા છે. હવે તો હવે આ સામગ્રી ઠંડી થાય એટલે આપણે એને પાત્રમાં સાચી લઈએ. હવે સામગ્રી ઠંડી થઈ ગઈ તો હવે આપણે એને પાત્રમાં સાચી લેવાનું છે. તો ખૂબ સુંદર અને સરળ રીતે અહીંયા Pineapple બિલસારું આપણે સિદ્ધ કર્યું આજે. તો આપને વીડિયો કેવો લાગ્યો છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો અને આપણા ગ્રુપમાં શેર ચોક્કસથી કરશો અને વધુથી વધુ લોકો સુધી શેર કરશો વીડિયો, જેથી વધુથી વધુ લોકો સુધી વીડિયો પહોંચી શકે. તો આ બિલસારું છે ને, આપ ક્વોન્ટિટીમાં એટલે વધારે પ્રમાણમાં કરી શકો છો. અને હા, એને ફ્રીજમાં રાખવાની જરૂરત નથી, નહીં તો ચાસણી છે એકદમ કઠણ થઈ જશે અને બહાર જ રાખવાનું છે રૂમ ટેમ્પરેચર પર. આપણે જેવી રીતે મીઠું અથાણું કરીએ છીએ, જેવી રીતે છુંદો કે કરીએ આપણે છે, એવી રીતે જ છે. તો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો કે શૃંગારનો વીડિયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા વીડિયો, નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.